લખતર ગ્રામ પંચાયત નજીક બ્લેક ટ્રેપ ભરેલ ડમ્પર ફસાતા વાહન ચાલકો બન્યા પરેશાન. લખતર ગ્રામ પંચાયત નજીક ડમ્પર ફસાયું. વણા અને બજરંગપુરા જવાના રોડ નજીક છેલ્લા ઘણા સમયથી પાણી લાઇન લીકેજ હાલતમાં. પાણીની લાઇન લીકેજ હોવાના કારણે આ સ્થળ ઉપર અનેક વખત નાના મોટા વાહનો ફસાયા છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ જ પરિણામ નહીં. વાસ્મો દ્વારા લીકેજ લાઇનને યોગ્ય રીતે રિપેરિંગ નહીં કરાતા પરિસ્થિતિ જેસે તે હાલતમાં. લખતર ગ્રામ પંચાયત નજીક છેલ્લા ઘણા સમયથી વાસ્મો યોજનાની નખાયેલ પાણીની લાઇન લીકેજ હાલતમાં હોવાથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. રોડ તેમજ રોડની આસપાસ પાણી પાણી જોવા મળી રહ્યું છે. જે પાણી લાઇન લીકેજ હોવાના કારણે જમીન પણ પોચી થઈ જતા રોડ ઉપર પસાર થતા નાના મોટા વાહનો અનેકવાર ફસાઈ જવાના બનાવો સામે આવ્યા છે. ત્યારે વણા અને બજરંગપુરા જવાના રોડ ઉપર ગત રાત્રિના સમયે બ્લેક ટ્રેપ ભરેલ ડમ્પર ફસાઈ જતા રોડ ઉપર પસાર થતા વાહનચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. જે અંગે તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પગલાં ભરવામાં નથી આવતા. ત્યારે વાસ્મો દ્વારા આ લીકેજ પાણીની લાઇનને યોગ્ય રીતે રિપેરિંગની કામગીરી નહીં કરવામાં આવતા પરિસ્થિતિ જેસે તે હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે વાસ્મો દ્વારા આ લીકેજ લાઇનને યોગ્ય રીતે રિપેરિંગ કરે તેવી રાહદારીઓ તેમજ વાહન ચાલકોની લાગણી અને માગણી ઉઠવા પામી છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.